સુરેન્દ્રનગર મનપાના કોન્ટ્રાક્ટ પરના સફાઈ કામદારોમાં આક્રોશ જોવા મળ્યો. મહિલા સફાઈ કામદારોએ મનપા કચેરીની બહાર રોષ વ્યક્ત કર્યો. દિવાળીના તહેવારમાં બોનસ ન મળતા આક્રોશ જોવા મળ્યો. કોર્પોરેશનમાં કોઈ હાજર ન મળતા સફાઈ કચેરીની બહાર બેસી ગયા અને વિરોધ પ્રદર્શન કર્યું. મહિલા સફાઈ કામદારોએ મનપા કચેરીની બહાર આક્રોશ વ્યક્ત કર્યો. સુરેન્દ્રનગર મનપાના કોન્ટ્રાક્ટર પરના આ સફાઈ કામદારો જેમના આક્રોશ જોવા મળ્યો, કારણ કે તેમને દિવાળી વખતે જ બોનસ ન મળવાને કારણે આક્રોશિત થયા. કોર્પોરેશનમાં કોઈ હાજર ન હોવાના કારણે સફાઈ કચેરીની બહાર જ બેસી ગયા અને પોતાનો વિરોધ પ્રદર્શન કર્યો. દિવાળીના તહેવારમાં બોનસ ન મળતા આક્રોશ જોવા મળ્યો. કોર્પોરેશનમાં કોઈ હાજર ન મળતા સફાઈ કચેરીની બહાર બેસી ગયા અને વિરોધ પ્રદર્શન કર્યું. મહિલા સફાઈ કામદારોએ મનપા કચેરીની બહાર આક્રોશ વ્યક્ત કર્યો. સુરેન્દ્રનગર મનપાના કોન્ટ્રાક્ટર પરના આ સફાઈ કામદારો જેમના આક્રોશ જોવા મળ્યો, કારણ કે તેમને દિવાળી વખતે જ બોનસ ન મળવાને કારણે આક્રોશિત થયા. કોર્પોરેશનમાં કોઈ હાજર ન હોવાના કારણે સફાઈ કચેરીની બહાર જ બેસી ગયા અને પોતાનો વિરોધ પ્રદર્શન કર્યો.